ઠાયકા નથી ને બાલંભડી વાળા? આજ રંગ જુદો હતો બાલંભડીનો, પણ જે સામે હતી એમાં જ બાલંભડીનો રંગ અલગ પ્રકારનો જોયો આજ. બાલંભડીના આંગણે આજે અનેકવિધ કાર્યક્રમ લેવા પટેલ સમાજ દ્વારા અલૌકિક મનોરથ અને સાથે સાથે સમાજ ભવનનું ખાતમુહૂર્ત આ કાર્યક્રમ પ્રસંગે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આજના કાર્યક્રમમાં જેઓ આશીર્વચન પાઠવવા માટે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા પરમ પૂજ્ય પુરુષોત્તમરાયજી મહારાજ શ્રી, આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય મેઘજીભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સૌ સમાજના આગેવાનો અને મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત સૌ સમાજના વડીલો, ભાઈઓ, યુવાન મિત્રો અને બહેનો, આજે કીધું એમ કે બાલંભડીને આંગણે એક અનેરો ઉત્સવ અને છેલ્લા ઘણા સમયથી આ પ્રસંગની આપણે રાહ જોતા હતા કે બાલંભડીને આંગણે સમાજ ભવનનું ખાતમુહૂર્ત ક્યારે થાય. અનેક મુશ્કેલી, અનેક પરિસ્થિતિનો સામનો કર્યો અને આવડી મોટી સમાજની જગ્યા અને જગ્યાની અંદર સમાજ ભવનનું નિર્માણ ન થાય એ માટે પણ અનેક લોકોએ અહીંથી પ્રયત્નો કર્યા. મને ખ્યાલ છે કે સમાજની અહીંની ટીમ, અને મારી વાતની શરૂઆત કરું એ પહેલાં સરપંચ અહીંયા ઉપસ્થિત છે અને ટીમ પણ ઉપસ્થિત છે, અને એકવાર આપણે જોરદાર તાલીઓથી વધાવવો પડે એટલા માટે કે આ સમાજની જગ્યા અને અહીંયા સમાજનું નિર્માણ થાય એટલા માટે અથાગ પ્રયત્નો સરપંચની આગેવાનીમાં અહીંથી થયાનો હું સાક્ષી છું. કારણ કે અહીંથી બાલંબડીથી નીકળી અને ગાંધીનગર સુધી આવું ને સહેલું નથી. મને એમ હતું કે આ લોકો હવે થાકી જવાના છે, કે સમાજ માટે આવે. મને ફોન કર્યો એટલે એમ કહું કે તમે એટલા 11 વાગે આવી જાઓ, એટલે 9 વાગે આવીને મારા બંગલે બેસી જતા. અનેક વખત દોડાદોડી કરી, પ્રયત્નો કર્યા. છેલ્લે મને એમ થયું, કારણ કે અમે તો ન ઠાકે, અમે તો ગાંધીનગરનો રસ્તો છે કાયમી માટે. મેં કીધું હવે આવડા ઠાકી જવાનું છે, સમાજનું થાય શું થાય પછીની વાત છે. પણ ક્યાંથી મને ગોતી લેતા નહીં ખબર હતી. મારે ગાંધીનગર જવાનું હોય, ફોન ન આવ્યો હોય, પણ હું ગાંધીનગર પહોંચું ને ત્યાં પેલા સરપંચ નંદાબેન ટીમ આખી અહીંયા બેઠી હોય. અને એટલા માટે અભિનંદન પાત્ર કીધું કે અમે તો માધ્યમ હતા વચમાં બેના, અને જે જેની કૃપા થઈ, બાબાશ્રી બિરાજમાન છે અહીંયા, પુરુષોત્તમ બાબાની કૃપા થઈ. અને એટલા માટે કીધું કે અમે એક રાજકીય માણસ તરીકે ખાલી માધ્યમ હતા. અને આ કામ કેટલું તમારું અઘરું હતું એ ખાલી એક લેટર આવી ગયો ને એટલે આપણને સમજાય છે કે ભાઈ હાલો આપણું થઈ ગયું, પણ એ કેટલું અઘરું થયું, અહીંથી કૃપા ન થઈ હોય ને તો આ કામ શક્ય નહોતું તમારું. અને એટલા માટે આ લોકો ઠાયકા નથી. અને છેલ્લે કીધું એમ કે સમાજની જગ્યાનો ઓર્ડર ગાંધીનગરથી, અને માનું છું કે એટલી અનેક જગ્યા ઉપર લેવા પટેલ સમાજ ભવનના નિર્માણ થઈ રહ્યા છે. આ બાલંભડી પહેલું એવું ગામ હશે કે એક વળી કિંમત વસૂલ કરીને સરકારે ઓર્ડર કર્યો તો બાલંભડીના આંગણે સમાજે ઓર્ડર કર્યો. અને એટલે કહું છું કે આ જે જેની કૃપા થઈ, જે જે તૈયાર શક્ય બન્યું, નકર શક્ય આ સમાજના કામની અંદર આ ન બને. અને બે વસ્તુ હતી, એક બાજુ જમીનના ક્લિયર કરાવવા માટેના પ્રયત્નો ચાલે, એક બાજુ એવી ટીમ હતી એના પ્રયત્નો કરતી હતી. અને કીધું ને કે આ તો આ સમાજની, આપણે આ ગામડાની કમનસીબી છે કે આવું થાય એટલે મને સરપંચને આવીને વાત કરે બધી ટીમ કે આમ કરે છે, આમ થાય છે. મને કેવું કરશું, મેં થઈ જા તમે કે ટેન્શન લ્યો મને, કારણ કે આદત છે જે કોઈ સામે લડવા વાળું આવે એટલે દબવું જ પડે આપણે. અને કીધું અનેક મુશ્કેલી પછી જ્યારે બાલંભડીને આંગણે સમાજની જગ્યા ક્લિયર થઈ એટલે લગભગ હું ફટાકડા ફોડ્યા હિંજે. શું કર્યું હતું? ફોડ્યા ને ફટાકડા, તેથી ભેગા ફોડી લીધા. શું ભૂલાઈ ગયો? એટલે હું ફટાકડા ફોડ્યા રાખવાના અને ફટાકડા ફોડ્યા વળી પાછું હેરગું જ્યાંથી. પણ યુવાનોને ધન્યવાદ આપું છું, ભલે હેરગું પાછું ઠારી નાખશે, બાકી મૂકવાનું તો નથી.
અને પાછું ચાલુ કર્યું. લોરિયા ટીમ આવી, મેં કારણ કે ફોન બાલંબડીથી આવ્યો ને એટલે મને અગાઉ પતે વળી કંઈક પ્રશ્ન આવ્યો હોઈશ પાછો, અને વળી પાછો ફોન આવ્યો અને જામનગર મેં ટીમને મોકલી, તમે જાજો, ક્લિયર કરાવી લો છું. કીધું ને કે જે જેની કૃપા ક્યાં થાય ફરી પાછું. ત્યારે વ્રજની અંદર જે જેની દંડવતી પરિક્રમા હાલતી હતી અને તે દિવસે 2 દિવસ હું ત્યાં ગયો ને ત્યારે જે જેના ફરી પાછી કૃપા થઈ અને ફરી પાછું આપણે રાગે ચડ્યું છે. એટલે આ કૃપા વગર શક્ય નથી. અને એ એટલા માટે આજે નકર કોઈ પણ જગ્યાએ કાર્યક્રમ ખાલી સમાજના ખાતમુહૂર્તનો થતો હોય અને આપણું કાર્ડ જોઈ લેજો, એમાં અલૌકિક મનોરથ અને સાથે સમાજ ભવનનું ખાતમુહૂર્ત આ જે જેની કૃપાથી આ શક્ય બન્યું છે. એટલે આજના દિવસે બાલંબડી અને લેવા પટેલ સમાજને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની અભિનંદન આપું છું. સાથે સાથે કે જ્યાં સમાજ ભવનની વાત આવે, રાઘવજીભાઈએ વાત કરી, દિવ્યેશભાઈ પણ વાત કરીને ગયા કે સમાજ એટલે શું? અનેક જગ્યાઓ પર સમાજના કાર્યક્રમ ચાલતા હોય, સમાજની વાડીનું નિર્માણ થાય, સમાજને લગતા કાર્યક્રમ થાય, પણ વર્ષો આપણો ભૂતકાળ યાદ કરો કે અહીંયા અનેક સમાજના વડીલો અહીંયા બેઠા છે અને મનોરથ છે એટલે સ્વાભાવિક ભાભલા તો અહીં દેખાતા, આખી લાઈન પાછળ બેઠી દેખાઈશ મને અહીંથી, કે સમાજના વડીલો કે જેને આ સમાજ માટે, સમાજના સંગઠન માટે અને સમાજ મજબૂત રીતે આગળ વધે માટે વડીલોએ અનેક ભૂતકાળની અંદર અનેક પ્રયત્નો કરેલા છે. અને કહીને આપણે વાત કરીએ કે સમાજ, તો આ ગુજરાતની અંદર આવડો મોટો તાકાતવાળો લેવા પટેલ સમાજ, અને તમે જોઈને આવો તો આજે પરિસ્થિતિ ક્યાં? આજે 2025ની સાલ હાલે છે, આજે લેવા પટેલ સમાજની પરિસ્થિતિ શું? કે સમાજ એ કઈ જગ્યા ઉપર ઊભો છે? અને કોઈ પણ જગ્યાએ કાર્યક્રમ અંદર સમાજ સંગઠન બને, સમાજ સંગઠિત રીતે આગળ વધે, સમાજ મજબૂત બને, એ માટે હું ભૂતકાળથી સાંભળતો આવું છું. આજની તારીખે અહીંથી સ્ટેજ ઉપરથી સમાજના અનેક આગેવાનોએ કાયમી માટે આ ભાષણો આપણી વચ્ચે મૂક્યા છે. પણ એનું પરિણામ શું આવ્યું? એનું પરિણામ શું? આ સમાજની આ જે જગ્યા ઉપર કાર્યક્રમ ચાલી રહ્યો છે, અહીંયા મજબૂત રીતે લેવા પાટીદાર સમાજ ભવનનું નિર્માણ લાગશે, એ લેવા પટેલ સમાજ બાલંભડી એવું નામ લાગશે તમારું. અહીંયા કોઈનું વ્યક્તિગત નામ કોઈનું માથે નહીં લાગે. અને ગમે કોઈ તમે આખા બાલંબડીમાં લેવા પટેલ સમાજમાંથી આવીને જોશો લા કોનું, તો કે અમારા સમાજનું મિલકત.
આ મિલકત બનશે તો આપણા સમાજની બનશે, તો આપણા સમાજની બનવાની છે. તમારું ગામની અંદર વ્યક્તિગત ઘર હોય, તમારું મકાન કદાચ તમે 5 કરોડનું કરો તો જેનો વ્યક્તિગત એનું નામ કહેવાય કે આ મકાન છે એ વ્યક્તિગત આ ભાઈના નામ. અને સમાજ જો સંગઠિત નહીં થાય, સમાજ મજબૂત રીતે આગળ નહીં વધે, સંગઠિત નહીં થાય તો એનું ભવિષ્ય આવનારા દિવસોની અંદર તમારે જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. આજની તારીખે સમાજનો 80%થી વધારે વર્ગ એ ગામડાની અંદર રહે છે, મધ્યમ વર્ગ અને ગરીબ પરિસ્થિતિમાં રહે છે અને સંગઠિત બને અને એક નહીં થાવ તો આવનારા દિવસોમાં ભવિષ્યમાં આ 80% વર્ગને સ્વીકારવાનો સમય પણ હવે દૂર નથી. કે સમાજનું મુશ્કેલી પડે તે તમારે જવાનું કેની પાસે? અને તમે માનતા હોય ન માનતા હોય, આજની તારીખે આ એક ગામની વાત નથી કરતો. આવડા મોટા લેવા પટેલ સમાજની અંદર આજની તારીખે અનેક વર્ગ, અનેક નાના નાના પરિવારો આજની તારીખે મુશ્કેલીની અંદર અત્યારે જીવી રહ્યા છે. અનેક મુશ્કેલીઓ આવે છે. અને હું હંમેશા સમાજને અપીલ કરતો હોઉં છું કે ભાઈ એવા સમયે કે જ્યાં આપણો નાનો વર્ગ છે, નાના ગરીબ પરિવારો રહે છે, એને મુશ્કેલી પડે ત્યારે એને મદદરૂપ થવાની સમાજની જવાબદારી છે. તેથી કે છે ને કે ભાઈ મુશ્કેલી સમયની અંદર તમે હાથ ખેંચો એનો. અને અત્યારે પરિસ્થિતિ આવી છે કે હાથ ખેંચવાનું એક બાજુ રહી ગયું છે અને સેજે એટલે પહોંચો એટલે ટાટિયો પેલા ખેંચી. આ સમાજ છે, કાંઈ કરવું નથી, કરતા હોય એને આગળ જવા દેવા નથી. કા તમે કરો, કા ન થાય તો કોઈ કામ કરતું હોય એને મજબૂત રીતે એને સહકાર આપો. અને હંમેશા સમાજ નહીં પણ કોઈ પણ જગ્યાએ કોઈ સમાજની અંદર કાયમી માટે છે, જે લોકો જે ટીમ કામ કરતી હશે એનાથી ભૂલ થાય. અહીંયા આવડું મોટું કાલ સાંજનું આયોજન ચાલુ છે, જે કમિટી ટીમ કામ કરતી હશે કદાચ ભૂલ થઈ હશે એનાથી. આમંત્રણ પત્રિકા છપવી તેની જવાબદારી, કોને કોને પહોંચાડવા જવું તો એ ટીમની જવાબદારી, આખું વ્યવસ્થા ગોઠવવી તેની જવાબદારી, કોઈ મહેમાનો આવ્યા આગતા સ્વાગતા કરવાની રહી ગઈ હોય તેની જવાબદારી, કાર્યક્રમ પૂરો થાય પ્રસાદ લેવાનો કઈ ભૂલચૂક રહી ગઈ તેની જવાબદારી. અને જેને કાંઈ નથી કરવું ને એ બેઠો બેઠો એના ખોચા કાઢતા હશે. હા, સમાજની કમનસીબી જેને કાંઈ નથી કરવાનું. અને એવી ટીમે હોય અને એવું હશે તો અહીંયા આવ્યો નહીં હોય, આ મનોરથના ગ્રાઉન્ડમાં હશે નહીં, અને એમાં બાયણે બેઠા હશે, કા ઓટે બેઠા હોય ક્યાંક, અને ઓટે બેઠે બેઠી ન્યા કરે કે ભાઈ હતા બાલમડીમાં ભેગા થયા અને મનોરથ કર્યો ને સમાજનું હતું નહીં કઈ હું કરે ને સમાજ ઊભો થાય તે જોયું જાય. આમાં વાતું મને નથી લાગતું સમાજ ઊભો થાય તો આને મૂકી દે, તું આવી જા કાંઈ લઈ અહીંયા.
કા કીધું કરો કા કરવા દ્યો. અને એટલા માટે હું હંમેશા મારા પ્રવચનની અંદર કહું છું કે સમાજને સહકાર ન આપો તો કાંઈ નહીં, તમે નડવાના પ્રયત્નો બંધ કરી દો ને મોટા મોટી તમારી સમાજ સેવા છે. એટલા માટે કાયમી માટે મારે આ શબ્દો લેવો પડે, તમે નડવાનું બંધ કરો. અને જ્યાં સમાજનું સારું કામ થતું હોય ત્યાં નડે નહીં, ત્યાં 11 લાખ એમને મોઢામાં લખી લેજો, એના કારણે 11 લાખ આ સમાજને નડ્યો નથી, એનો ફાળો આવી ગયો. આ ટીમ જ્યાં સુધી કામ કરશે ને ત્યાં સુધી સમાજની પ્રગતિ, સમાજને આગળ લઈ જવામાં, આવડા મોટા સમાજને કીધું કે જે આવડા સમય પછી 2025માં પણ જો અપીલ કરવી પડતી તો આ લેવા પટેલ સમાજની કમજોરી છે હજી. અને એટલા માટે કીધું કે મારા જે આભાર વ્યક્ત કરવો પડે બાલંભડીના સરપંચ પ્રમુખથી લઈને તમામ યુવાન મિત્રોનો કે જે બાલંભડીમાં રહે છે, અહીંથી દૂર થઈને તમારે રાજકોટની અંદર પણ ત્યાં બિઝનેસ માટે ગયા છે, એ રહે છે. અને કીધું કે સમાજના કામ માટે દિવસ રાત જોયા વગર આ ટીમે બધાએ કામ કર્યું છે, અભિનંદનને પાત્ર છે. આ કામ એમ એમ નથી થતું, આ કામ નિસ્વાર્થ ભાવે થાય છે. કેટલોય ખર્ચ થયો છે, એ ખર્ચ કઈ લેવા પડે સમાજના આંગણે કે બિલ નહીં ઉધાર્યા હોય એને, કે આ કોઈ સમાજના પગારદાર નથી કે ભાઈ સમાજની 11ની કમિટી એટલે મહિને 5-5 હજારનો પગાર લઈ જાય, એવું જ ન હોય ને સમાજમાં ક્યાંય, એવું નથી હોતું. એટલે છ સમાજનું કામ કરવાનું અને કરવા છતાં કીધું કે ત્યાં કહેવાની અંદર આવે અબજસ મળે, એટલે જે સમાજનું કામ તાકાતથી કરતો હોય ત્યાં રૂકાવટ આવે છે. અને હું પછી ચાલુ કરીશ બોલવાનું, પછી મારે લોકો રાહ જોઈને બેઠા હોય, એટલે વળી પાછું માં હમણાં બંધ થયું છે, વળી 10 દી ફિલ્મ પાછી હાલશે. હવે લોકો ગોતતા હોય, હવે તો આમ ક્યાંક ખૂણે બને ને તો ત્યાંથી ટીવી વાળા ગોતે, તમારે કઈ કેવું છે એટલે બધું મારું જોઈ શું કેવું છે. પણ કીધું કે છતાંય એવા લોકોના અવરોધની વચ્ચે પણ સમાજ માટે મજબૂત રીતે આગળ વધો, અને મજબૂત રીતે આગળ વધશો ને કદાચ કોઈ જોતું હોય કે ન જોતું હોય, ઉપરવાળો ઈશ્વરને કીધું જે જેની પ્રધામણી છે ને આ સાક્ષાત આ સ્વરૂપ એ જોવે છે, અહીંયા કોણ શું કરે છે. બીજું કોઈ જોવે કે ન જોવે એના સર્ટિફિકેટની જરૂર નથી સમાજને. હવે બહુ કીધું કે ભાઈ કાંઈ કરો, સંગઠિત થાય, અને કીધું કે હજી હાકલ કરવી પડે, મુશ્કેલી આવડા મોટા સમાજની અંદર. અને મારી હંમેશા લેવા પટેલ સમાજને મારી નમ્ર વિનંતી છે કે થોડુંક પણ એવું ક્યાંય હોય ત્યાં let go કરતા શીખજો.
થોડુંક જાતું કરજો, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની અંદર એટલી બધી અંદરો અંદરની મુશ્કેલી છે. તમે ગામડાની અંદર જો, તમે મોટા ભાગનો વર્ગ આપણો ગામડાની અંદર રહે છે. નાની નાની વાતની અંદર મુશ્કેલી ઊભી થાય. આગેવાનો કાલાવડ તાલુકાના અહીંયા બેઠા છે બધા. ગામડાની અંદર ખાલી એક શેઢા માટે માથાકૂટ થતી હોય, એક શેઢા માટે વર્ષોથી, વડીલો વખતથી, પેઢીઓ વહી ગઈ, બાપ દાદા વખતથી. કારણ કે જે તે વખતે જમીનના ભાગ પડ્યા હોય ને એટલે કુટુંબની, ભાઈ કુટુંબની એક જગ્યા ઉપર જમીન આવતી હોય, વર્ષોથી જગ્યા હાલવાનો વ્યવહાર હોય. પેઢીઓ વહી ગઈ, પેઢીઓ બદલાઈ ગઈ, અત્યાર સુધી પ્રશ્ન ન આવ્યા. હવેની જનરેશન નવી આવી એટલે તમે રસ્તા માટેના કેસ થાય છે અત્યારે. પાછું કોઈના બાપાનું સમજે નહીં અને જાય ઠેઠ મામલતદારમાં ફરિયાદ દાખલ કરવા જાય એટલે આ બાજુ કર્યું એને પૈસા દેવાના, ઓલી બાજુ કર્યું એને વકીલે ફીના પૈસા દેવા પડે અને જજમેન્ટ શું આવે કોઈનું ન સમજાવ હોય. આ ખરાબ પરિસ્થિતિનું નિર્માણ લેવા પટેલ સમાજની અંદર દરેક ગામડાની અંદર ચાલી રહ્યું છે અત્યારે. અને એટલા માટે ચાલે સામે આપણો ને આપણો છે એટલે સામે તમે માર્કિંગ કરજો, જગ્યા લીધી હોય ને એક માથા ભારેનું સામે આવતું હોય અને પછી આપણાનું બહાર નીકળે કોઈ, તમે માનો છો પગથિયું ચડવાય કોઈ જાય, આમાં હિંમત છે ક્યાંય સમાજમાં નથી. ક્યાં કરવાનું અંદરો અંદર હોય તો ન્યા ન્યા બહાર નીકળી જાઉં છું. અને હવે તો એવા કેસે જોઉં છું હમણાં, શેઢાની માથા કરો ભાઈ ભાઈ લડી લેતો હોય વાંધો નહીં, બેનો ધારિયા લઈને બહાર નીકળે છે. હવે આ છે એ હકીકત છે, આ સમાજે સ્વીકારવી પડશે કે ક્યાં સુધી ચલાવવાનું ગામડા અંદર આ મુશ્કેલી, આ મજબૂરી આજની તારીખે સમાજની. અને એક બાજુ આપણે સમાજને તાકાતવાળો બનાવવાની આપણે વાત કરીએ, અને એટલા માટે કીધું કે કાયમી માટે જાહેર પ્રવચનની અંદર કહેતા આવું છું કે જે મજબૂત રીતે તમારા સમાજનું કામ કરતો એને આગેવાન તરીકે સમાજ સ્વીકારજો. એને મજબૂત રીતે કામ કરતો એને સમાજ એને આગેવાન તરીકે તમારા ગામની અંદર સ્વીકારજો કે આ મજબૂત રીતે. અને એટલા માટે આગેવાન મજબૂત જ હોવો જોઈએ કે રાતે એવી મુશ્કેલી પડે 1:30 વાગે ગમે ત્યાં ફોનમાં પકડાઈ જાય તમારો આગેવાન હોવો જોઈએ. પછી અહીંથી હું મોટી મોટી કહીને વયો જાઉં અને પછી આ સરપંચને મને આખું ગામ તમે ગોતો, હું 2 મહિના ભેગો ન થોત, મારે અહીંયા આવવાનો હક નથી અહીંયા. અને એટલા માટે કીધું કે આ થાય બાલંભડી તો હું પહેલી વખત આવ્યો છું. આ કાર્યક્રમ અંદર બાલંભડીમાં પહેલી વખત મારે આવવાનું થયું છે. પણ અમે સ્ટેજ ઉપરથી જે વાતો કરતા હોય ને સમાજની, કે સમાજને મુશ્કેલી પડે ત્યારે કહેજો, એટલે બાલંભડીનું આ પ્રકરણ હતું ને જયેશ રાદડિયા હાથમાં એટલા માટે લીધું હતું કે હાલો આપણા સમાજની મુશ્કેલીનો પ્રશ્ન.
અને કોઈ પણ જગ્યાએ કાર્યક્રમમાં, જે પણ જગ્યાએ જામનગર જિલ્લો કાલાવડ, આમ રાજકોટ જિલ્લાની અંદર સમાજ બનતા હોય, જુનાગઢની અંદર બનતા હોય, અમારો વિસ્તાર મૂકીને તમારા આંગણે, સમાજના આંગણે આવવાના પ્રયત્ન એટલા માટે કરીએ છીએ કે સમાજ પ્રત્યે લાગણી છે, સમાજ બોલાવે છે એટલે તમારા આંગણે આવવાના પ્રયત્નો કરી. નહીતર મારો વિસ્તાર આ કાંઈ છે નહીં. મારે ત્યાંથી તમારું આમ કાલાવડનું મૂકી દો ને એટલે કનોડા જેતપુર મારો વિસ્તાર આવે, જ્યાં મારે કાયમી મત લેવા જવા છે. અહીંયા બાલંભડીના આંગણે અહીંયા મત લેવા કોઈ દી નથી આવવાનું. આવું હેલો નથી. 3:30 વાગ્યાના આવ્યા છે અને ક્યારે છૂટા કરો હોય તો હવે તમારી ઉપર છે. એમને અહીંથી એમને હવે અહીંયા 3:30 વાગ્યાના આવ્યા છે. હવે અહીંથી તમે એમ કહો કે હવે તમારી ઘરે જાઓ ત્યારે જવાનું, તમારે વિસ્તારમાં લગ્ન નહીં હોય, લગ્ન ગાળાની સિઝન છે, મારે મારા વિસ્તારના કામ નહીં હોય, અને આવ્યા છે કે એમને જવાનું હજી કંઈક હજી લખાવવું જોઈએ. એ લાગે સમાજમાં જાઉં છું, કહું છું કે અહીંથી સાલ હાર કે સાલ પહેરાવો છો ને, એ તો કાર્યક્રમ પૂરો થાય તો ખબર પડી કે આ લાખ રૂપિયાની સાલ પડી કે 5 લાખની પડી, કાર્યક્રમ પૂરો થાય તો ખબર પડે. અને છતાં એમ કે આવડે આવ્યા હતા મોટી મોટી વાતો કરી ગયા, તો એ કઈ સાયલ કે આવડો હાર છે ને, મને હમણાં ખબર છે કેટલાનો પડવાનો છે, મને ખબર જ છે. એ હેલું નથી, હમણાં મને આવી ગયા ને તમે કાનમાં ફૂંક મારી જ ગયા છે, હમણાં કરશે જાહેરાત અહીંયા. અને પછી લખાવે અમારા લઈ જાજો ને, વાતો કરે કે રાજકીય માણા લખાવે દે નહીં, મારા પહેલા લઈ જાજો. એટલે તો આવીને લખાવવાના એ હાર હમણાં કે તમને કેટલામાં પડ્યો એટલે એ મારે જોવાનો. 4 કલાક અહીંયા સમાજ માટે આવ્યા અને છતાંય કીધું ને કે કોઈ દિવસ રાજકીય રીતે બાલંભડીના મત લેવા મારે મારો પરિવાર કોઈ તમારા આંગણે નથી આવવાનો. આ સમાજનો કાર્યક્રમ છે એટલે આવ્યો છું. આવ્યા હતા 25 વર્ષ પહેલા ભૂલ કરી ગયા, હવે નથી આવું. એકવાર આવ્યા હતા અખતરો કરવા, એકવાર અખતરો કરી ગયા છે ને, પણ એ સારું થયું તેથી ટાણા અમે આમ મોકલી દીધા ને તે સારું થયું, ત્યાં વયા ગયા. એ થોડાક દી લાગ્યું કાલાવડ વારે હરાવ્યા હરાવ્યા, એ મહિનો દી લાગ્યું, પણ એ સારું થયું, રસ્તો સારો બતાવ્યો તમે અમને. પણ એ મજા છે, કીધું કે આ સમાજના કાર્યક્રમ માટે આવ્યો છે. મારી હંમેશા સમાજની અંદર એક અપેક્ષા રહી છે કે સમાજની વાત આવે ત્યાં બધું એક બાજુ મૂકી અને મજબૂત રીતે સમાજ આગળ વધે માટે હંમેશા સાથે મળીને પ્રયત્નો કરવા પડશે. કારણ કે આવનારા દિવસો, આવનારો સમય આપણે ધારીએ એટલો સહેલો નથી આવવાનો. અને મારે આજે વિશેષ આભાર વ્યક્ત કરવો છે બાલંભડીના યુવાન મિત્રોનો કે એક ફોનથી જામકંડોરણાનો જે સમૂહ લગ્ન હતો આખી ટીમ સ્વયંસેવક તરીકે કામ કરવા માટે બધે જોવા મળ્યા મને, કે આભાર વ્યક્ત કરું છું યુવાન મિત્રોનો કેવડો મોટો 511 દીકરીઓનો ભવ્ય લગ્ન, તો મારે 11,000 સ્વયંસેવકોનું લિસ્ટ મળ્યું. તો એમાં બાલંબડીના યુવાન મિત્રો સમૂહ લગ્નની અંદર નિસ્વાર્થ ભાવે સેવા માટે એ સમાજની પ્રવૃત્તિ કહેવાય. કાંઈથી બાલંભડી એટલે કે મેં તમને ભાડું આપ્યું નથી, આપ્યું ને કોઈને કાંઈ નથી આપ્યું, નથી પગાર આપ્યો, છતાં અહીંથી 100 યુવાન મિત્રોની ટીમ બાલંબડીથી પોતાના ખર્ચે જામકરણા સવારમાં આવી ગયા હતા અને કાર્યક્રમ પૂરો થઈને અમે જે જવાબદારી આપી એની ઘરે કદાચ કામ નહીં કર્યું હોય, ત્યાં સમાજનું કામ બધાએ કર્યું છે અને પછી સાંજે આવ્યા છે. આ સમાજની ટીમ, આ સમાજની આ યુવાન મિત્રોની ટીમ એને અભિનંદનને પાત્ર છે. વિશેષ સમય નથી લેવો. ફરીથી આ જગ્યા ઉપર અહીંયા ભવ્ય સમાજનું એક નિર્માણ થાય. ત્યાં ઘણા બધાને ઓળખો છો, અહીંથી બિઝનેસ માટે રાજકોટ સેટ થયા છે. આમાં સમાજની અંદર ફાળો આપજો, આ સમાજનો પ્રોપર્ટી બનવાની છે. અહીંયા યથાશક્તિ થાય એટલું આમાં સહકાર આપજો અને આ જગ્યા ઉપર ભવ્ય લેવા પટેલ સમાજનું નિર્માણ થાય અને જેથી પાછું લોકાર્પણ કરો તેથી બોલાવજો. કાંઈ થઈ ગયું ને બધું હવે કે હાલો ઠોપકા દ્યો એમ ન કરતા, તેથી લોકાર્પણ માટે બોલાવજો, તેથી ફરી પાછા આવશું, ફરી આવો મનોરથનું સરસ આયોજન કરશું ને ભવ્ય સમાજનું નિર્માણ થાય એ માટે સૌ સાથે મળીને પ્રયત્નો કરીએ એટલી અપેક્ષા સાથે ફરીથી જે આ સમાજના કામ માટે કીધું કે બહેનોને નો ખ્યાલ હોય, અનેક મુશ્કેલીઓ હતી, અનેક પરિસ્થિતિમાં લડાઈ કરી છે અને એ પ્રમાણે જે આપણને સફળતા મળી છે અને ફરીથી જે જેને સહકાર આપ્યો છે બધાનો આભાર વ્યક્ત કરી અને ફરીથી આ સમાજ મજબૂત રીતે આગળ વધે માટે સૌ સાથે મળીને પ્રયત્નો કરીએ એટલે વિનંતી સાથે હવે લગભગ થોડીક જે જેના વચનામૃત બાકી છે એટલે થોડીક હવે જોમમાં રહેજો. પ્રસાદનું છે ને રાખ્યું હોય ને, આમ એ ભીતર દેખાઈશ મને તો છે તો ખરા. અને હાંજે હોળી રસિયા, હા એટલે બે પેઢી તો છે હાજર, બાપાનું ભીતર છે ને હવે છોકરો બહાર ભણે ને કે તમે એને લઈ આવો એમ છો, કાલો એને લઈ આવજો અહીંયા. અને ઘરવાળાનું અમારું સન્માન કર્યું, બહુ હાર પહેરો ન કરતો ને કાલે સવારે એ રાજકારણમાં રાત મજા આવે એવું હોય અહીંયા. આ રાજનીતિનો રંગ એવો છે કે મજા આવે તમને હાર પહેરાવો ને એટલે એમ થાય કાલથી સવારે અમારે ક્યાંક ઘરે ન બે પડે, માપે માપે રખાવજો તમે આ. પણ ખરેખર મજાનો એટલે આજે આનંદનો છે દિવસ છે. બાલંબડીના આંગણે કીધું કે હું આવ્યો ત્યારથી આજ અલગ પ્રકારનો રંગ તમારો જોયો હશે, રંગ જાળવી રાખવાનો છે અને જ્યાં મુશ્કેલી પડે ત્યાં હું તમારી સાથે છું. આ રંગ હવે ડીમ ન પડવા દેતા, આ કલર ઉડવો ન જોઈ. અને હમણાં હોળીના દિવસો નજીક આવે છે એટલે જેટલો રંગ હજી ઘટે છે ને એ ધૂળેટીમાં પૂરી દેવો છે આપણે, બાકી રંગ ઉડવા દેવાનો નથી. આ રંગમાં જ્યાં હજી મુશ્કેલી પડે ત્યાં, કારણ કે જે જે આશીર્વાદ આપ્યા અને કામ મને હોઈપું છે કે આમાં કામમાં કાંઈ ઘટવું હવે ન જોઈએ, એટલે જે જે તમારા આશીર્વાદ છે આમાં કાંઈ નહીં ઘટે અને અહીંયા ભવ્ય સમાજનું નિર્માણ થાય એ દિશામાં અમે આગળ વધશું. સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય સદા.